નમસ્કાર ગુજરાત, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો એલપીજીના સિલિન્ડરના ગેસના ભાવમાં મિત્રો એક મોટા સમાચાર મિત્રો આવી ગયા છે. એક જુલાઈએ એલપીજીના સિલિન્ડરના ભાવમાં મિત્રો ફેરફાર થયો છે. ઓગણીસ કિલોના કોમર્શિયલના સિલિન્ડરમાં મિત્રો ભાવમાં વધારો અથવા ઘટાડો મિત્રો આ બેમાંથી એક આપણને થઈ શકે છે. સમાચાર એ આવે છે મિત્રો કે ઓગણીસ કિલોના કોમર્શિયલ ભાવની અંદર મિત્રો પચીસ રૂપિયાનો ઘટાડો થયેલો છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે એક મોટા સમાચાર મિત્રો આવી ગયા છે. એક જુલાઈથી આઈ ખેડૂત પોર્ટલ મિત્રો ખુલી જશે. ખેતીવાડીની યોજનાઓ જે છે તેમાં તમે મિત્રો અરજી કરી શકો, જેમ કે ટ્રેક્ટરની યોજના, મોબાઈલ ફોનની યોજના છે, તાલપત્રીની મિત્રો યોજના છે, સોલાર પેનલની યોજનાઓ છે. તો આ બધી જ યોજનામાં જો તમારે ભાગ લેવો હોય તો એક જુલાઈથી જે આપણું આ પોર્ટલ બંધ હતું એ હવે મિત્રો પાછું ખોલવા જઈ રહ્યું છે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરીએ તો આંબાલાલ પટેલની મિત્રો હવામાનની આગાહી છે. ગુજરાતમાં એક પોઈન્ટ પાંચ કિલોમીટરની ઊંચાઈએ વાદળાઓ જે છે મિત્રો એ સક્રિય થઈ ગયેલા છે. સૌરાષ્ટ્ર, પોરબંદર, દ્વારકા, જામનગરમાં મિત્રો ભારે વરસાદની શક્યતા છે. જુલાઈથી શરૂઆતમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ અને ગુજરાત, મધ્ય ગુજરાતની આસપાસ આપણને આ વરસાદ જે છે મિત્રો એ આવતા અઠવાડિયાની અંદર આપણને ભારેથી ભારે મિત્રો વરસાદ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો રાશન કાર્ડમાં મિત્રો મોટા ફેરફાર છે. એક જુલાઈથી રાશન કાર્ડમાં જો તમે ઈ કેવાયસી ના કરેલું હોય તો તમને મિત્રો રાશન જે છે મિત્રો એ હવે નહીં મળે, એટલે કે બંધ થઈ જશે. તો હવે ઈ કેવાયસી જે છે મિત્રો એ ફરજિયાત છે. તમને ખબર હોય તો સમાચાર થોડાક દિવસો પહેલાં આવેલા હતા કે જેટલા પણ રાશન કાર્ડના દુકાનદારો છે એ હવે હડતાલ ઉપર બેસી ગયેલા હતા. એનું કારણ શું હતું મિત્રો? તો એનું કારણ એ જ હતું કે ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવે અને સરકારે આ વખતે ઈ કેવાયસી ફરજિયાત કરાવી દીધી છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મિત્રો વધારો થયો છે. ગ્રામીણ આવાસ યોજના લાભાર્થીઓ માટે હવે બસો રૂપિયા ગ્રામ પંચાયત બસોથી વધુ વસૂલી શકશે નહીં. આ નિયમ ચાર વર્ષ સુધી મિત્રો લાગુ રહેશે. ઘણા બધા લોકો ખોટી રીતના પૈસા જે છે મિત્રો એ વસૂલતા હોય છે. હવે આ યોજના છે મિત્રો, આ યોજનામાં આપણને પૈસા તો મિત્રો મળવાના છે, પરંતુ જ્યારે તમે ફોર્મ ભરવા જાઓ કે જ્યારે પણ તમે કોઈ પણ સરકારી ઓફિસમાં જાઓ ત્યારે તમારી પાસેથી કોકવાર વધારે પૈસા વસૂલવામાં આવે છે. પરંતુ આ હવે મિત્રો ગુજરાતની અંદર આપણને નહીં જોવા મળે. જો તમે આનો વિડીયો કે કાંઈ પ્રૂફ બનાવો છો તો મિત્રો તે લોકોને તાત્કાલિક સ્ટાફમાંથી મિત્રો નીકાળી દેવામાં આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો પેન કાર્ડ ઉપર એક જુલાઈથી પેન કાર્ડ માટે ખાસ મિત્રો આધાર લિંક જે છે મિત્રો એ ફરજિયાત છે, નહીં તો તમારું જે મિત્રો પેન કાર્ડ છે એ હવે બંધ થઈ શકે છે. પેન કાર્ડ તમને ખબર હોય તો હવે આપણા ડિજિટલ પેન કાર્ડ પણ આવી ગયા છે અને પેન કાર્ડ જે નવા અપડેટ મિત્રો થયેલા છે તેમાં આપણને એક ક્યુઆર કોડ નામનું એક ક્યુઆર કોડ આપણને દેખાય છે, ક્યુઆર કોડનું સેક્શન દેખાય છે. હવે આ સેક્શન જ્યારે પણ કોઈ પણ લોકો સ્કેન કરે છે અથવા તમે સ્કેન કરો છો તો તેની પેન કાર્ડની તમામ વસ્તુ તમારા મોબાઈલની અંદર મિત્રો આવી જશે. ત્યાર પછી મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો દેશી ગાય ઉપર ખરીદી ઉપર મિત્રો સહાય છે. રાજ્ય સરકારે દેશી ગાય ખરીદવા ઉપર સહાય યોજનાની શરૂઆત મિત્રો જાહેર કરી દીધેલી છે. તમને પાંત્રીસ ટકા અથવા મહત્તમ અઠ્યાવીસ હજાર રૂપિયા સુધીની મિત્રો સહાય જે છે એ હવે તમને મિત્રો અહીંયા મળશે. આમાં તમારે અપ્લાય કરવું હોય તો આઈ ખેડૂતની વેબસાઇટ ઉપર જઈ અને તમે આનું મિત્રો ફોર્મ જે છે એ ભરી શકો છો. તારીખ મેં તમને આપી દીધેલી છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો રેલવેમાં તત્કાલ ટિકિટ ઉપર એક મુખ્ય સમાચાર છે મિત્રો. એક જુલાઈથી તત્કાલ ટિકિટ માટે આધાર કાર્ડ લિંક ફરજિયાત છે. તત્કાલ ટિકિટ કાઢવી હોય તો પહેલાં આપણને એજન્ટને પકડવા પડતા હતા, પરંતુ પંદર જુલાઈથી ઓટીપી દ્વારા વેરિફિકેશન શરૂ થઈ જશે અને એજન્ટોને રોકવા માટે ત્રીસ મિનિટ સુધી ટિકિટ બુકિંગ પર પ્રતિબંધ મિત્રો રહેશે. અને મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર મિત્રો લોન માફી ક્યારે થશે, તમારું શું કહેવું છે? કેમ કે અન્ય રાજ્યો જેમ કે રાજસ્થાન, મધ્યપ્રદેશ, તામિલનાડુ આ બધા મિત્રો એવા રાજ્યો છે જ્યાં લોન માફી મિત્રો થાય છે. તમારું શું કહેવું છે, લોન માફી ગુજરાતની અંદર ક્યારે થશે? વીસમા હપ્તાની મિત્રો વાત કરું તો વીસમા હપ્તાની તારીખ આવી ગઈ છે. પાંચથી ને દસ તારીખની આસપાસ આપણને આ હપ્તો જે છે એ સોએ સો ટકા આપણા ખાતાની અંદર મિત્રો જમા થશે. તમારું ઈ કેવાયસી જે છે એ હોવું જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ટ્વિટરમાં ટ્વીટ કરી અને આ જણાવવામાં આવેલું છે. તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો.